નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ સાબરકાંઠાથી, તો સાબરકાંઠા જિલ્લામાં આજે આઈજીના વાર્ષિક ઇન્સ્પેક્શન પરેડ અને ઇવેન્ટ નિરીક્ષણ બાદ લોક દરબાર યોજાયો હતો. Gandhinagar range I G Virendra Singh Yadav વાર્ષિક ઇન્સ્પેક્શન માટે સાબરકાંઠાના હિંમતનગરમાં ગઈથી જ આવ્યા હતા. ત્યાં સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાથે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્શન કર્યું હતું. હિંમતનગરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સવારે વાર્ષિક ઇન્સ્પેક્શન શરૂ થયું હતું. પ્રથમ જિલ્લાની પરેડનું નિરીક્ષણ કર્યા બાદ પરેડ માર્ચ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યારબાદ ડ્રિલ, વેપન ટ્રેનિંગ, કેદી પાર્ટી, મેડિસિન વોલ, લાઠી ડ્રિલ, પીટી, લોક પીટી વગેરે ઉપરાંત માઉન્ટિંગ, યોગાસન, કરાટેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. SOG અને એલસીબી દ્વારા checkpost, building intervention, mob drill રજૂ કરવામાં આવ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શનને લઈને ig virendra singh yadav અને જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સ્થાનિકો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે પોતાના વિસ્તારમાં વાર્ષિક ટ્રાફિકની સમસ્યા, સીસીટીવી લગાવવા અને સાયબર ફ્રોડ વિશેની રજૂઆતો કરી હતી.
અ, સાબરકાંઠા જિલ્લામાં રેન્જનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે એના ભાગરૂપે ગઈકાલથી ઇન્સ્પેક્શન ચાલી રહ્યો છે અને આ ઇન્સ્પેક્શનના સંદર્ભે બે division police station, Khedbrahma police station આના પણ રેકોર્ડ ચકાસણી કરવામાં આવી, ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. એની અલાવા ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવી છે, જેથી જિલ્લાની ક્રાઇમનું પેટર્ન અને જે કાયદોની વ્યવસ્થા છે એની સમીક્ષા કરી શકાય. તો આ બાબતની પણ મિટિંગ થઈ છે. એની અલાવા તમામ અધિકારીઓ સાથે ક્રાઇમ અંગેની ચર્ચા પણ થઈ છે અને આ સવારથી સેરેમોનિયલ પરેડ લેવામાં આવેલ છે. એની અલાવા જે અલગ અલગ જે એક્ટિવિટીઝ છે, મોબ ડ્રીલ ચાલુ છે, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન, ચેકપોસ્ટ અને એની અલાવા જે ઘણી બધી ગતિવિધિઓ છે, એસ્કોર્ટ ડ્રીલ છે, વેપન હેન્ડલિંગ છે, તે તમામ ગતિવિધિઓની ચકાસણી કરવામાં આવી રહી છે. એની અલાવા પોલીસની કોઈ સમસ્યા હોય, પોલીસની પણ અમુક રજૂઆતો હોય, તે બાબતે પોલીસ દરબાર પણ લેવામાં આવશે અને સાથે સાથે લોકો સાથે પણ ચર્ચા કરવામાં આવશે, જે અંગે એક લોક દરબારનું આયોજન પણ કરવામાં આવેલ છે, જેથી લોકો સાથે પણ પોલીસનો એક સંવાદ સારી રીતે સ્થાપિત રહે અને લોકોની જે પણ કોઈ સમસ્યાઓ હોય અને આ બાબતે પણ ચર્ચા કરીને નિરાકરણ લાવવાનો પ્રયાસ ઇન્સ્પેક્શન દરમિયાન કરવામાં આવશે.